જય માતાજી મિત્રો, આજકાલમાં તમે સોશિયલ મીડિયામાં જે સ્ક્રીન ઉપર હાલની તારીખમાં ફોટો જોઈ રહ્યા છો, એ બેનના હાલની તારીખમાં બહુ એટલે બહુ વાયરલ વિડીયા થઈ રહ્યા છે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં. બેનના તો ઇન્સ્ટાગ્રામમાં તો મિલિયન મિલિયન બેનને વ્યૂ આવે છે. બેનને પણ ફોલો પણ સારા આવે છે. બેનની આંખો જોઈને પબ્લિક બેનની દીવાની થઈ ગઈ છે મિત્રો. અને આ મિત્રો, એટલું જ કહેવું કે આ બેન એક જ માળાએ વેચે છે અને આ બેનની આંખો જોઈ અને એક ભાઈએ વિડીયો બનાવ્યો અને બેનનો ચડાયો હતો. અને આ મિત્રો, એટલું જ કહેવું કે આપણે હાલની તારીખમાં મમતા સોનીએ પણ એવું કીધું છે કે વાહ બેન વાહ, શું તમે તો હાલની તારીખમાં પબ્લિકને દીવાની કરી દીધી છે બેન. હાલ મમતા સોનીએ પણ એવું કીધું છે મિત્રો. હા, પણ હાલની તારીખમાં હા મિત્રો, આ બેને તો પબ્લિકને દીવાની કરી દીધી છે. આ બેનની એટલી મસ્ત આંખો લાગે છે એટલે તમે વાત જ છોડી મેલો મિત્રો. અને બીજો આપણે બીજો વિડીયો લઈ અને આ મિત્રો, તમને એટલું જ કહેવા માગું છું કે બીજો આપણે થોડા ટૂંક સમયમાં બીજો વિડીયો લઈને આવી જશું. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયો તમે સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો. અને આમે તો તમે ઘણા બધા વિડીયો જોયા છે, પણ આ વિડીયો તમે નહીં જોયો હોય, મને ખબર જ છે. હાલની તારીખમાં તમે તાકી રહેજો મિત્રો. હાલની તારીખમાં બેનની આંખો જોરદાર લાગે છે મિત્રો. અને એટલું જ કહેવું, બેનની સ્માઇલ પણ જોરદાર લાગે છે મિત્રો. પબ્લિક ગોડી જ થઈ જવાની છે મિત્રો. હાલની તારીખમાં બેન ઉપર પબ્લિક હાલની તારીખમાં એટલું ફોકસ કરે છે ને કે વાત જ છોડી મેલો. ઇન્સ્ટાગ્રામમાં તો બેનના વ્યૂ કેટલા બધા આવે છે મિત્રો. હા હા હા, તમે ચાલો બીજો વિડીયો ચાલુ.
एक तो रुद्राक्ष कितने की दे रही है?
एक माला वाली 300 रुपए की है, वाली 200 रुपए की है।
આ મિત્રો, મને ખબર જ છે કે તમને વિડીયો ગમો હશે અને મને પણ ગમો છે. અને આ મિત્રો, આ છોકરી છે એ શું કામ કરે છે? એક માળા વેચે છે અને તમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ જોયા છે. જય માતાજી મિત્રો, બીજો વિડીયો લઈને.